તો નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તમારી આગામી જે બોર્ડની પરીક્ષા માર્ચ બે હજાર ચોવીસ SSC અને HSC ની એક્ઝામ આવવાની છે, તારીખ અગિયારથી શરૂ થાય છે. તો તમારી તૈયારીઓ ખૂબ સારી ચાલતી હશે એવી આશા રાખું છું અને દરેક વિદ્યાર્થીઓને બેસ્ટ ઓફ લક. તમારા પેપર ખૂબ સારા જાય, તમારી પરીક્ષા ખૂબ સારી જાય અને બીજું કે તમારે કોઈ ચિંતા કરવાની ખૂબ જરૂર છે નહીં. પેપરમાં માત્ર શાંત મગજથી તમારે લખવાનું છે, પેપર તમારું સારું જ જશે. જે વાંચ્યું છે, તમે તૈયારી કરી છે તો તમને આવડશે જ. તો આ વિડીયોની અંદર આપણે ઘણા બધા વિદ્યાર્થીઓને એવી મૂંઝવણ હોય છે કે કઈ રીતે બોર્ડના પેપરની અંદર જે પુરવણી હોય છે પુરવણીને ભરવામાં આવે છે ડિટેલ. તો ખૂબ ઇઝી છે, આપણે એને આજે સમજીએ. ઓકે, તો અહીંયા તમારે વિડીયોમાં તમારી સામે જે એક નમૂનો છે બોર્ડના પ્રશ્નપત્રનો એ તમે દેખશો તો તમને ખ્યાલ પડશે કે કઈ રીતે ડિટેલ બધી ભરવામાં આવે છે. ઓકે, તો આ વિડીયોમાં તમને ખ્યાલ પડશે કે ડિટેલ કઈ કઈ રીતની ભરવાની હશે અને કઈ રીતના સ્ટીકરો ને બધું એની અંદર લગાવવાનું આવતું હોય છે. જો તમારે બધું સ્ટીકરને તમારે નથી કરવાનું હતું પણ તો બી જાણવું જરૂરી છે. ધારો કે તમારી સામે અહીંયા જે બોર્ડની પુરવણી છે, જે ઉત્તરવાહી છે, ઉત્તરવાહી આ પ્રમાણે દર્શાવવામાં આવે છે, જેમાં સૌપ્રથમ જે કેન્દ્ર નંબર છે એ તમને કહેવામાં આવે છે, કયો કેન્દ્ર નંબર છે એ દર્શાવવામાં આવે છે આ બોક્સની અંદર. ત્યારબાદ આ પરીક્ષાર્થીની સહી, જે આ બીજું બોક્સ છે એની અંદર તમારે શું ભરવામાં આવશે, પરીક્ષાર્થી મતલબ તમારી સાઇન કરવામાં આવે છે. પછી અહીંયા તમારો બેઠક નંબર લખવામાં આવે છે, જ્યાં તમારી પહેલા ખાનામાં જે તમારી સિરીઝ હશે, મતલબ કે એ બી સી કોઈ બી જે સિરીઝ આપી છે સિરીઝ લખવાની હશે. બાકીના ખાનામાં એક એક નંબર તમારે ભરવાનો રહેશે. અહીંયા અંકોમાં લખવાનું રહેશે. આ નીચેનું જે ખાનું તમને દેખાય છે, આ નીચેના ખાનાની અંદર તમારે એ જ નંબર તમારો શબ્દોમાં લખવાનો રહેશે. દાખલા તરીકે તમારો નંબર છે વન ફાઇવ ફાઇવ એટ એ પ્રમાણે છે, તો નીચે પણ એ રીતે શબ્દોમાં લખો વન ફાઇવ ફાઇવ એટ એ પ્રમાણે તમારો નંબર લખવાનો રહેશે. ત્યારબાદ નીચેના આ ખાનાની અંદર ખંડ નિરીક્ષકની સહી હશે, જેમાં તમારો જે સુપરવાઇઝર હશે એ સુપરવાઇઝર એની અંદર સાઇન કરે છે. ઓકે, તો આ તમારું મેઇન પેજ આ રીતનું હશે. ત્યારબાદ શું હશે, તો ત્યારબાદ આ રીતના બે સ્ટીકરો તમને આપ્યા છે. આ બે સ્ટીકરો તમારે ડિટેલ કઈ રીતે ભરી જાય, તમારી એક વખત તમારી ડિટેલ ભરી જાય, ખંડ નિરીક્ષક તમારી સાઇન કરી દે એટલે ખંડ નિરીક્ષક જે તમને આ બારકોડ સ્ટીકર દેખાય છે એ બારકોડ સ્ટીકર તમને ત્યાં એમના પાસે હશે, એ તમને અહીંયા લગાવી આપશે. બરાબર, તો બારકોડ સ્ટીકર આ રીતે લગાવવાનું થશે. જો તમને કદાચ જાતે લગાવવા આપે તો તમારે આ રીતે લગાવવાનું રહેશે. યાદ રાખજો, પહેલાં તમારે બારકોડ સ્ટીકર લગાવવાનું રહેશે.
ત્યારબાદ તમારે શું કરવાનું છે? પછી તમને જે ખાખી સ્ટીકર આપવામાં આવશે, ખાખી સ્ટીકરને તમારે આ બારકોડ સ્ટીકરની ઉપર આ રીતે લગાવી દેવામાં આવશે. હવે માત્ર બારકોડ સ્ટીકરમાં તમને જે બારકોડ નંબર દેખાય છે એ જ હશે, બાકી તમારી બધી ડિટેલ, તમારો રોલ નંબર કે બધી જ ડિટેલ તમારી કેવી થઈ જશે? ત્યાં ઢંકાઈ જશે. ઓકે, તો આ ગોપનીય રહેશે. અને નીચે જે આ ખાનું દર્શાવે છે, આ ખાનામાં તમારો વિષય દર્શાવવાનો છે અને વિષયનો કોડ. તમારા રિસિપ્ટની અંદર વિષય અને વિષયનો કોડ લખેલો જ હશે. દરેક વિષયની બાજુમાં કોડ લખેલો હોય છે. અહીંયા પરીક્ષાની તારીખ લખવાની રહેશે અને ત્યારબાદ ત્યાં અહીંયા જવાબની ભાષા, મતલબ આપણે ગુજરાતી મીડિયમમાં છીએ એટલે ગુજરાતી ભાષા લખવાની રહેશે. આટલી ડિટેલ એમાં ભરવાની હોય છે. તો આ રીતે તમારી પુરવણી ભરવામાં આવે છે. ઓકે, તો ચિંતા કરવી નહીં અને પેપર દરેકના સારા જ જશે. બોર્ડના જે બોર્ડ દ્વારા જે પરિપત્ર થયો છે તેમાં તમારો પેપર એ તમારા પેપરના જવાબ જો એક્ઝેક્ટ નહીં હોય, પરંતુ એ જવાબનો અર્થ એવો જ નીકળતો હશે તો પણ તમને માર્ક્સ આપવામાં આવશે. એટલે પેપરમાં તમારે લખવાનું રહેશે, લખશો તો તમને માર્ક્સ મળશે. એ પ્રશ્નને લગતું જે પણ લખશો તેને તમને માર્ક્સ મળતા રહેશે. ઓકે, ફરી એકવાર દરેક વિદ્યાર્થીઓને બેસ્ટ ઓફ લક. વિડીયો ગમે તો એને લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને દરેક વિદ્યાર્થી સુધી એને શેર કરજો. Thank you.